દ્વારકા જિલ્લા મરીન પોલીસ અને sog દ્વારા ડ્રોન કેમેરા દ્વારા નજર રાખી સલાયાના સમુદ્રમાં ગેરકાયદેસર માછીમાર કરતી પાંચ જેટલી બોટ ઝડપી પાડી હતી. દ્વારકા જિલ્લામાં મરીન પોલીસ sog દ્વારા સપાટો બોલાવ્યો. દ્વારકા જિલ્લાની સમુદ્ર સીમામાં મરીન પોલીસ અને sog એક્શન મોડમાં જોવા મળી હતી. દ્વારકા, ઓખા, સલાયા, વાડીનાર સહિતના બંદર વિસ્તારોમાં મરીન પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. મરીન પોલીસ અને એસઓજીના અચાનક પેટ્રોલિંગ દરમિયાન ડ્રોન કેમેરા દ્વારા સમુદ્રમાં બાજ નજર રાખતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. સલાયાના દરિયાઈ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે માછીમાર કરતી પાંચ જેટલી બોટો ઝડપી પાડી હતી. સુરક્ષાની દ્રષ્ટિએ અતિ મહત્વના એવા દ્વારકા જિલ્લાના સમુદ્રમાં મરીન પોલીસ અને એસઓજીનું ઓપરેશન ક્લીન હાલ ચાલી રહ્યું છે, ત્યારે હાલ ચોમાસાની સિઝન દરમિયાન સમુદ્રમાં માછીમાર કરવા જવા પર તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી પ્રતિબંધ ફરમાવેલ હોય તેમ છતાં ગેરકાયદેસર રીતે કોઈપણ જાતની મંજૂરી વગર માછીમાર કરી રહેલ પાંચ બોટ માલિકોને ઝડપી પાડી બોટ માલિક હારૂન અબ્દુલ ઉંદલા, ઉંમર અઠ્યાવીસ વર્ષ, રહેવાસી સલાયા, ઇનાયત અનવર ગાંઠાર, ઉંમર સત્યાવીસ વર્ષ, રહેવાસી સલાયા, ઉમર હુસેન ચમડિયા, ઉંમર પિસ્તાલીસ વર્ષ, રહેવાસી સલાયા, અયુબ કાસમ સુફનિયા, ઉંમર સત્યાવીસ વર્ષ, રહેવાસી સલાયા, હુસેન ઓસમાન ભાયા, ઉંમર ચોત્રીસ વર્ષ, રહેવાસી સલાયા વિરુદ્ધ સલાયા મરીન પોલીસ અને sog દ્વારા ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમની વિવિધ કલમો તેમજ આઈપીસીની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
માનનીય રાજકોટ રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ અને કલેક્ટર સાહેબ દ્વારા દ્વારકા જિલ્લાની કોસ્ટ લાઇન ઉપર સઘન પેટ્રોલિંગ કરવા બાબતે અવારનવાર સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવે છે. દ્વારકા જિલ્લામાં મોટી સંખ્યામાં માછીમારોની વસાહતો આવેલી છે. ચોમાસાની સિઝનની અંદર દરિયામાં ભારે કરંટની પરિસ્થિતિ હોય છે, જેથી માછીમારોના જીવનું જોખમ ખેડી અને માછીમારી કરવા ન જાય અને કોઈની જીવ જોખમમાં ન મુકાય એ અર્થે કલેક્ટરશ્રી દ્વારા પહેલી જૂનથી લઈ અને એકત્રીસ જુલાઈ સુધી માછીમારી ન કરવા જવા માટે પ્રતિબંધ મૂકવાનું જાહેરનામું અમલમાં આવેલું હોય છે. તેની બહોળા પ્રમાણમાં પ્રસિદ્ધિ પણ મરીન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવે છે. છતાં પણ અમુક માછીમારો દ્વારા મશીનવાળી બોટનો ઉપયોગ કરી અને આ જાહેરનામાનો ભંગ કરી અને ગેરકાયદેસર રીતે માછીમારી કરી પોતાનું તેમજ અન્ય ખલાસીઓનું જીવનું જોખમ મૂકવામાં આવે છે. એના અનુસંધાન દ્વારા એસપી સાહેબની માર્ગદર્શન સૂચનાઓના આધારે sog તેમજ સલાયા પોલીસ સ્ટેશનની દ્વારા સંયુક્ત ટીમો બનાવી આ વખતે ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી ચેરના જંગલોની અંદર અનઅધિકૃત રીતે માછીમારી કરતા હોય તેવા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જાહેરનામા ભંગની ફરિયાદ ઉપરાંત ફિશરીઝ એક્ટ બે હજાર વીસના કલમ એકવીસ સી ચ મુજબ ગુનો નોંધી અને આગળની તપાસ સલાયા મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલી છે.